આજે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની લોક સુનાવણી 18/12/2023ના રોજ 11 કલાકે ચાલુ થઈ હતી અને સુનાવણીમાં લગભગ આજુબાજુના 20થી 25 ગામના માણસો હતા. ઠીક છે, કોઈ પણ કંપનીની સુનાવણી હોય ત્યાં બે પાસા હોય, પણ આજના પાસા પર હું તમને જણાવું અને તમે પણ બધું જોયું, સાંભળ્યું અને તમે રેકોર્ડિંગ પણ કર્યું, પત્રકાર છો, મારાથી હોશિયાર છો. લગભગ મને મગજમાં એવું લાગ્યું કે ક્યાંય વિરોધ જેવું દેખાણું નથી. બધા લોકો BKT કંપનીના સમર્થનમાં હતા. મારાથી પહેલા લોક સુનાવણીમાં બીકેટીના અધિકારીઓએ પણ જણાવ્યું કે હાલે જે જૂનો પ્લાન્ટ છે, જૂનો પ્રોજેક્ટ છે, એમાં પણ 5000 લોકોને રોજગારી મળી રહી છે. ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ જે બજારા મજૂર વર્ગ છે, જે બારે કામ નથી કરી શકતા, ઉંમરવાળા છે, એને પણ BKT રોજગારી આપી રહી છે અને ફૂલ વેતનથી આપી રહી છે. BKT જેટલું વેતન કોઈ પણ કંપની કચ્છ ગુજરાતમાં આપતી નથી, મને ખ્યાલ છે ત્યાં સુધી. પછી નવો પ્રોજેક્ટ જે ચાલુ થશે, નવા પ્રોજેક્ટ ચાલુ થવાથી 21,000 રોજગારીની તકો ઊભી થશે. તો BKT company તરફથી કહેવામાં આવ્યું છે કે ભાઈ, 21,000 રોજગારીમાંથી જે પણ મિનિમમ આપણે સ્થાનિક લોકોને લેશું અને સ્થાનિક લોકોને જે કામ કરી શકતા હોય એની ગ્રેજ્યુએટી પ્રમાણે આપણે એને ડાયરેક્ટ કંપનીમાં, ઇનડાયરેક્ટ પેટા કોન્ટ્રાક્ટમાં. એટલે આપણે કંપનીમાં આપણે આભારી રહીએ કે આવો મોટો પ્રોજેક્ટ આવી રહ્યો છે, ખાસ કરીને મારા ગામમાં, તો હું BKT કંપનીનો આભારી છું. સાહેબ, એવું ન હોય, કોઈ પણ અધિકારી પાસે જવાબ ન હોય એ શક્ય જ નથી. દરેક અધિકારી પોતાની રીતે જવાબ આપતા હોય. પણ હું તમને જ એક પ્રશ્ન કરું છું કે હું તમને પત્રકાર વિશે બહારનો પ્રશ્ન કરું, તમે મને શું જવાબ આપો? હું તમને એમ કહું કે આ ભાઈને નથી ઓળખતા, તો આ ભાઈના છોકરી છોકરા કુટુંબમાં કેટલા છે, તમે શું જવાબ દેશો મને? એ વિષય બહારની વસ્તુ છે. એ વિષય પર્યાવરણમાં સાહેબે બધા જવાબ આપ્યા અને પર્યાવરણ તરફથી કોઈ પણ જાતનું નુકસાન થયું નથી અને BKT company ઉપર અમને પૂરો ભરોસો, ક્યારે કોઈ દિવસ પર્યાવરણને અનુલક્ષીને કોઈ ખરાબ નિર્ણય લઈ લે અને આખી આજુબાજુને 20 ગામની પ્રજા પર્યાવરણને સરાવે છે અને વૃક્ષોના રોપણ પણ થયા છે અને પદ્ધર ગામમાં પણ વૃક્ષનું રોપણ કરેલું છે, નાડાપામાં પણ કરેલું છે. પર્યાવરણનો કોઈ પ્રશ્ન જ નથી. પર્યાવરણની રીતે BKT મારા કરતા, તમારા કરતા વધારે જાગૃત છે અને જાગૃત છે એનું પરિણામ તમે લીલોતરી પણ જોઈ શકો છો અને આજુબાજુનો વિસ્તાર પણ જોઈ શકો છો. ક્યાંય રજ કણ કાંઈ દેખાતું.